Paddhari ખાતે આવેલા ખામટા કન્યા છાત્રાલયમાં ખેડૂત નેતા સ્વર્ગવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં પડધરી તાલુકાના અનેક સહકારી આગેવાનો, સહકારી મંડળીના પ્રમુખો, મંત્રીઓ, રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સ્ટાફગણ તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બહોળી સંખ્યામાં લોકોએ આ કેમ્પમાં રક્તદાન કરી લોકસેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કેમ્પ દ્વારા સ્વર્ગવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાના સમાજ સેવાના કાર્યોને યાદ કરી તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા.
મારા પિતાશ્રી અને ખેડૂત નેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર ગુજરાતભરમાં છેલ્લા 4-5 દિવસથી આ 177થી વધુ જગ્યા ઉપર અલગ અલગ સેવાકીય કાર્યો થઈ રહ્યા છે. એમાં બ્લડ ડોનેશન કેમ્પ હોય, સર્વરોગ નિદાન કેમ્પ હોય, શૈક્ષણિક કીટ વિતરણ હોય, બટુક ભોજન હોય, જેવા અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા વિવિધ પ્રકારના સેવાકીય કાર્યો અત્યારે ચાલી રહ્યા છે. એના ભાગરૂપે આજે પડધરી મુકામે પડધરી તાલુકા સહકારી પરિવાર દ્વારા ખામટા મુકામે આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બહોળી સંખ્યામાં રક્તદાતાઓએ રક્ત આપી અને એક સેવાકીય કાર્યમાં સાથ અને સહકાર આપ્યો છે. તમામ રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.